લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સિહોરના ઘાંઘળી રોડ ઉપરથી ચોરાવ મુદ્દામાલ સાથે ચીખલીગર ગેંગના બે સભ્યોને ઝડપી લઈ પાંચ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સિહોરના ઘાંઘળી રોડ ઉપર ત્રણ માણસો શંકાસ્પદ રીતે રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના લઈને ઊભા છે. જે બાતમીના આધારે દોડી જઈ પોલીસે ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા અર્જુનસિંહ, કરણસિંહ અને એક સગીર હોવાનું જણાયું હતું. જેના અનુસંધાને પોલીસે તેની પાસે રહેલ કુલ રૂપિયા 1,02,500 સહિત કુલ રૂપિયા 1,53,000ના રોકડ મુદ્દામાલ સાથે પાંચ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
ભાવનગર જિલ્લાની પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ કૃણાલ પટેલ અને એમની ટીમને એક એવી બાતમી હતી કે ચીખલીગર ગેંગના કોઈ સભ્યો ભાવનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરી કરી અને સિહોરના કોઈ વિસ્તારમાં આવેલા છે. બાતમી સૂત્રો દ્વારા વેરીફાઈ કરતા સ્થળ ઉપરથી ત્રણ શકમંદ ઈસમો મળી આવેલા, જેમના નામ પૂછતા એકનું નામ કરણસિંહ, બીજાનું નામ અર્જુનસિંહ અને ત્રીજો જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હતો. વધુ પૂછપરછ કરતા આ બે જે સભ્યો છે એ ટુ વ્હીલર ઉપર જઈ અને ભાવનગર ડિસ્ટ્રિક્ટના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં રાત્રિના સમયે ભૂંડ પકડવાના બહાના નીચે જે પણ રોડ સાઈડના મકાન બંધ હોય, બહારની બાજુથી લોક મારેલું હોય, એવા મકાનને ટાર્ગેટ કરતા, ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરી અને ત્યાંથી નીકળી જતા. વધુ તપાસમાં ભાવનગર જિલ્લાની હણોલ, સણોસરા, દેવગણા અને મોખડકા ગામે છેલ્લા 3 મહિનામાં આ જ એમોથી ઘરફોડ ચોરી કરેલાનું કબૂલેલું છે. વધુ એક બોટાદ જિલ્લાની ગઢડા પાસેના કોઈ ગામમાં પોતે ચોરી કરેલી હોવાનું કબૂલાયેલું છે. આ ત્રણેયને તપાસતા કુલ 1 લાખથી પણ વધુ રોકડ રૂપિયા અને સોના ચાંદીના નાના મોટા દાગીના થઈ 1,53,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. કરણસિંહ અન્ય 6 ગુનાઓમાં પકડાયેલો છે અને એક ગુનામાં પકડવાનો બાકી છે. બીજો જે આરોપી અર્જુનસિંહ છે એ 3 અલગ અલગ ગુનાઓમાં અગાઉ પકડાયેલો છે. આનાથી અન્ય કોઈ જગ્યાએ કે ગુજરાતના અન્ય કોઈ પણ જિલ્લામાં ઘરફોડ ચોરી કે કોઈ બીજા ગુનાઓ આચરેલા છે કે સંડોવાયેલા છે એ દિશામાં વધુ ગહન તપાસ ચાલી રહી છે.
અચ્છા સર, આ ગેંગનો પિંગળી ડબલ મર્ડર કોઈ રોલ સામે આવી શકે?
જે પ્રકારની એમઓ છે એ પ્રકારની એમઓ શંકા ઉપજાવે એવી હતી, એટલા માટે પિંગળી ડબલ મર્ડર કેસમાં પણ આમને શકમંદ તરીકે જોઈ એ દિશામાં પૂરતા પ્રયત્નો કરી ચકાસી લેવામાં આવેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ પિંગળી ડબલ મર્ડર કેસમાં આ ગેંગના આરોપીઓની કોઈ સંડોવણી હોય એવું જણાઈ આવતું નથી. એ દિશામાં વધુ તપાસ પણ ચાલી રહી છે.
સાહેબ, આપે જે ચોરીની ઘટનાઓ જણાવી, તમામ ઘટનાઓમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ ગયો છે, ત્યારે આના પાસે કવર લાખ રૂપિયા જેવું કરવા બીજો માલ મુદ્દામાલ કવર થશે?
જેટલો મુદ્દામાલ ટોટલ ચોરીઓમાં ગયેલો છે એ તમામ મુદ્દામાલ રિકવર કરવા માટેના પ્રયત્નો હાથ ચાલી રહ્યા છે. એ મુદ્દામાલમાં રોકડા રૂપિયા ક્યાં વાપરવામાં આવ્યા અથવા તો એ રૂપિયા વાપરી કોઈ વસ્તુ ખરીદવામાં આવી છે કે શું કારણે આ બાકીનો મુદ્દામાલ સગે વગે કયો છે એ દિશામાં તપાસ ચાલુ છે.
સિહોર તાલુકાના બે મંદિરોમાં ચોરી થઈ હતી, એમાં કોઈ
જે છેલ્લા ટૂંકા ગાળામાં ભાવનગર જિલ્લાના બે મંદિરમાં અલગ અલગ જગ્યાએ ચોરી થવા પામેલ છે. આ ગેંગના એ મંદિર ચોરી સાથે કોઈ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ કનેક્શન હોય એવું હજી સુધી કોઈ કડી મળી નથી.
આ ગેંગમાં કેટલા લોકો હોય એની બાતમી આવી છે?
પ્રાથમિક દ્રષ્ટિએ આ ગેંગમાં ત્રણ સભ્યો કામ કરે છે. એમાંથી મોટાભાગે બાઇક ઉપર કોઈકવાર ત્રણ સવારી અથવા તો મોટાભાગના કેસમાં ડબલ સવારી જાય, રોડ ઉપરનું મકાન તોડી અને આ ગુનો આચરતા હોય છે.
સાહેબ, ઘોઘા રોડ વિસ્તારમાં ધોળા દિવસે એક સાથે બે ત્રણ મકાનની ચોરીથી હજી સુધી ડિટેક્ટ નથી.
આમ ભાવનગર જિલ્લામાં જેટલે પણ અનડિટેક્ટ ગુનાઓ છે એ તમામ અનડિટેક્ટ ગુનાઓનું દર અઠવાડિયે એકવાર અને મહિને એકવાર જિલ્લાના તમામ પોલીસ અધિકારી દર અઠવાડિયે એકવાર ક્રાઇમ બ્રાન્ચ, પેરોલ ફરલો અને એસઓજીના અધિકારી કર્મચારીઓની એક મિટિંગ લેવામાં આવે છે, જેથી કરી જેટલા અનડિટેક્ટ ગુનાઓ છે એ તમામ વધુમાં વધુ ઝડપે વેળાસર ઉકેલ આવે, ડિટેક્શન થાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ સઘન પ્રયત્નશીલ છે.